કાલોલ શહેરમાં રૂપિયા 364 લાખના માતબર ખર્ચે પાછલા દોઢ વર્ષથી સેન્ટર તળાવના બ્યુટિફિકેશનની કામગીરી ચાલી રહી છે, જે દરમિયાન તાજેતરમાં પહેલા વરસાદે જ વરસાદી પાણીના આવકની અંડરપાસ પાઇપલાઇનની કામગીરીમાં ધોવાણ થઈ અને ગાબડા પડી જતા કામગીરીની પોલ ખોલી નાખી છે. પ્રાપ્ત વિગતો અનુસાર, કાલોલ શહેર મધ્યે આવેલા સરકારી તળાવ ક્ષેત્રમાં શહેર વિકાસ યોજના અંતર્ગત રૂપિયા 364 લાખની રકમ ફાળવી અને તળાવ બ્યુટિફિકેશન પ્રોજેક્ટની કામગીરી ચાલી રહી છે. જોકે પાછલા દોઢ વર્ષથી ચાલી રહેલી મંથર ગતિની કામગીરીને પગલે સમગ્ર પ્રોજેક્ટ હાલ અડધે સુધી પહોંચ્યો છે. જે મધ્ય તાજેતરમાં સોમવારે રાત્રે ગાજવીજ સાથે આવેલા ધમાકેદાર વરસાદને પગલે બ્યુટિફિકેશનની આસપાસની સાઈડમાંથી વરસાદી પાણીના આવક માટે બનાવવામાં આવેલી અંડરપાસ પાઇપલાઇનની કામગીરી અને તળાવની સાઇડ્સની ધોવાણ થઈ અને મોટા ગાબડા પડી ગયા છે. પાલિકા તંત્રની પોલ ખોલી નાખી છે. તદુપરાંત જવાબદાર કોન્ટ્રાક્ટરના કામગીરીની ગુણવત્તા સામે પણ સવાલ ઊભા થયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે કાલોલ નગરમાં છેલ્લા 15એક વર્ષોથી છેલ્લા દસેક વર્ષથી શહેરી વિકાસની વિવિધ યોજનાઓ હેઠળ પીક પોઈન્ટ તળાવ, મિની સાયન્સ સિટી અને ભૂગર્ભ ગટર યોજના જેવી કરોડો રૂપિયાની યોજનાઓ હજુ સુધી અંજામ સુધી પહોંચી નથી. ત્યારે હવે વધુ એક તળાવ બ્યુટિફિકેશનની કામગીરીને પૂર્ણ સારી રીતે સાકાર થશે કે કેમ તે અંગે નગરજનોમાં તર્ક વિતર્ક થઈ રહ્યા છે. શહેજાદ પઠાણ, karjan sandesh news, Kalol, Panchmahal.